આજરોજ તારીખ 20/12/2024ના રોજ મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંઘરીના આયુષ્માન આરોગ્ય મંદિર સંઘરીની પ્રાથમિક શાળા ડોડિયા મઠમાં ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર CR Patel સાહેબ, જિલ્લા ટીબી ઓફિસર શ્રી DD Chauhan સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર SC Dhaka સાહેબ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંઘરીના મેડિકલ ઓફિસર ડોક્ટર કૃણાલગીરી N Gosai તથા મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર હર્ષિલ સેવક સાહેબના માર્ગદર્શન હેઠળ જન જનનું રાખો ધ્યાન, ટીબી મુક્ત ભારત અભિયાન, ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત શાળાના બાળકો દ્વારા રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં SPSG Shri Jitendra Patel, female health worker, multipurpose health worker, શાળાના આચાર્ય, શિક્ષકો, બાળકો હાજર રહ્યા હતા.